હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. સવારના 8:30 થઈ ગયા એટલે કામે જવાનો ટાઈમ થઈ ગયો. ચાલો કામે જઈએ આપણે. તો હું તમને બતાવીશ હું ક્યાં કામે જાઉં છું ને હું ખાતું બતાડીશ. તો મિત્રો, હાલો કામે જાવી. એટલે મિત્રો, તો આપણે આવી ગયા ખાતે. તો આ છે અમારું ખાતું. કેવું લાગ્યું તમને ખાતું? અહીંયા હું કામ કરું છું આ ખાતે. તો હું તમને આ છે પાડી. આ છે સીટું ભરવાનો સાવણો, આનાથી સીટું ભરાય છે. આ છે પાડી બેનના મોટા ભાઈ, પાડાભાઈ.
ऐसा लगा मेरा मजाक?
મિત્રો, આ છે પાડાની બેનપણી અને એનું નામ છે સાવણાબેન. એવી છે એની બેનપણી, કોમેન્ટ પણ લખજો. મિત્રો, આ છે ગોડાઉન. આમાં બધી પાડાની વસ્તુ ખાવાની પડી હોય. પાડો આખો દી ખાયા કરે તો ધરાતો જ નથી. એ મિત્રો, આ છે બહારનો નજારો. આજ વરસાદ ચાલુ છે સવારમાં પોરમાં.